વલસાડમાં હાઇવે એજન્સીની બેજવાબદાર વૃત્તિએ હદ વટાવી દીધી છે. ઘણી વખત દર્દીઓના લાવવા લઈ જવા માટે સમયસર એમ્બ્યુલન્સ નથી મળતી, જેને કારણે અનેક વખત દર્દીઓએ જીવ ગુમાવવો પડે છે. તેવામાં હાઇવે એજન્સી રોડ રસ્તાના પરના પરચુરણ કામ માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરતી જોવા મળી છે. એમ્બ્યુલન્સમાં લાઇટ રિપેરિંગ કરવાનો સામાન ભરાયેલો જોવા મળ્યો. એમ્બ્યુલન્સ હાલત પણ ખખડધજ જોવા મળી હતી. એમ્બ્યુલન્સના દુરુપયોગનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે હાઇવે એજન્સી પર એમ્બ્યુલન્સના દુરુપયોગને લઈને અત્યારે તો અનેક સવાલો ઉઠી રહ્યા છે. વિગતો સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. માનવ, એમ્બ્યુલન્સનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે, શું વધુ અપડેટ છે આ અંગે?
જણાવવાનું કે જે હાઈવે પર જે વાહનો દોડતા હોય છે અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કેટલાક નિયમો બનાવવામાં આવતા હોય છે અને તેમાં ખાસ કરીને હાઈવે પર ક્યારે પણ અકસ્માત થાય તો ત્યારે હાઈવે ઓથોરિટીની જે પણ કંપની છે તેઓએ એમ્બ્યુલન્સ રાખવી ખૂબ જરૂરી હોય છે. પરંતુ આ જે દ્રશ્યો દેખાય છે, એમ્બ્યુલન્સનો ઉપયોગ દુરુપયોગ થયો હતો. હાઈવે પર જે લાઇટો જે બગડી ગઈ હતી તેનો રિપેરિંગ નો સામાન લઈને આજે લોકો જે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી રહ્યા હતા. ક્યાંક ને ક્યાંક આ જે દ્રશ્યો છે એ ચોંકાવનારા દ્રશ્યો છે, કારણ કે જો અકસ્માત થાય તો કોઈને એમ્બ્યુલન્સની જરૂર પડે તો તેનો ઉપયોગ થઈ શકે તેમ ન હતો, કારણ કે તેમાં સામાન ભરેલો હતો. જી.
બિલકુલ માનવ, આભાર જાણકારી આપવા બદલ.